હાઈવે રોડ પર વાહનોમાં આગ લાગવાની બે ઘટના સામે આવી હતી. મહુવા તાલુકાના કોંજળી ગામે આવેલ Maruti Education and Charitable Trust સંચાલિત બાલકૃષ્ણા વિદ્યાલયની સ્કૂલ બસ વિદ્યાર્થીઓને લઈ કોંજળી ગામેથી બગદાણા તરફ જઈ રહી હતી. તે વેળાએ બસમાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી. આ ઉપરાંત ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર મહુવાના વડલી ગામ નજીકથી પસાર થઈ રહેલ અર્ટિગા કારમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા ડ્રાઈવર સમયસર કારમાંથી બહાર નીકળી ગયો હતો. ઘટનાની જાણ થતાં હાઈવે ટ્રાફિક પોલીસ, 108 એમ્બ્યુલન્સ અને ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળ પર પહોંચી હતી. ફાયર વિભાગના કાફલાએ આગ પર પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી હતી.